Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Meena Rajput, assistant professor, શિક્ષણશાસ્ત્ર વિભાગ, ચૈતન્ય સ્કૂલમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે બીએડ અભ્યાસક્રમમાં પ્રાયોગિક કાર્યનું ઘણું મહત્ત્વ હોય છે, જેમાં પ્રવૃત્તિઓ પ્રથમ વર્ષ અને દ્વિતીય વર્ષ એમ બે વર્ષમાં અલગ અલગ આપણે ફાળવવામાં આવી છે. પ્રથમ વર્ષમાં છ પ્રવૃત્તિઓ અલગ અલગ આપણે અગાઉ વ્યાખ્યાનમાં જોઈ ગયા. ત્યારબાદ હવે આપણે દ્વિતીય વર્ષની છ પ્રવૃત્તિઓ વિશે વાત કરીશું. તો દ્વિતીય વર્ષની જે છ પ્રવૃત્તિઓ છે એની વિશે આપણે આગળ જોઈએ તો દ્વિતીય વર્ષની જે છ પ્રવૃત્તિઓ છે એને આપણે જોઈએ તો પ્રથમ જે પ્રવૃત્તિ છે પત્રકો અને દફતરોની જાળવણી. શાળામાં દફતરો અને પત્રકોની જાળવણી કઈ રીતે કરી શકાય, કઈ રીતે એને બનાવવામાં આવે છે વગેરે બાબતો અને એની જાળવણી કેવી રીતે કરવામાં છે એ ખૂબ મહત્ત્વની બાબત છે. તો એને સાચવણી, જાળવણી અને બનાવવા કઈ રીતે, કેટલા પત્રકો રાખવા, કેટલા દફતરો રાખવા એ વિશેની એ આપણે એના વિશેની વાત આમાં કરવાની છે. અને એ પ્રવૃત્તિ દરમિયાન તાલીમાર્થીએ શાળામાં જઈ અને આ પત્રકો વિશેની જાણકારી મેળવવાની છે, બનાવવાની છે અને એ વિશેનો અહેવાલ પણ આપવાનો હોય છે. તો આ થઈ પહેલી પ્રવૃત્તિની વાત. ત્યારબાદ છે બીજી પ્રવૃત્તિ, વિશિષ્ટ બાળકોનો વ્યક્તિ અભ્યાસ. વિશિષ્ટ બાળકો એટલે એવા બાળકો કે જે સામાન્ય બાળક કરતાં એની માનસિક અને શારીરિક પરિસ્થિતિમાં એ એ સરખા હોતા નથી, એટલે કે એમનામાં માનસિક અને શારીરિક બાબતો આપણને ઓછી જોવા મળે છે. એટલે કે એમની શારીરિક બાબતોમાં જોઈએ તો એમને કાન, આંખ અને હાથ પગની જે તકલીફો હોય છે એના પ્રમાણે આપણે એ સામાન્ય બાળક સાથે એની એ એ સરખામણી કરી શકતા નથી. અને માનસિક બાબતમાં જોઈએ તો માનસિક રીતે એનો જે માનસિક વિકાસ હોય એ સામાન્ય બાળક કરતાં ઘણો ઓછો હોય છે. તો એ રીતે પણ આ બાળક વિશિષ્ટ બાળક તરીકે ઓળખવામાં આવે છે. એને આગળ આપણે સામાન્ય રીતે એ સામાન્ય બાળક અને વિશિષ્ટ બાળક વિશેની વાત કરીશું. ત્યારબાદ છે વર્ગખંડમાં સામાજિકતા મિતિનું સંચાલન.
વર્ગખંડમાં સામાજિકતા મિતિનું સંચાલન. સામાજિકતા મિતિ એટલે સામ સામાજિક સંબંધ વિશેની વાત અહીં કરવામાં આવે છે કે જૂથમાં જે બાળકો હોય છે, વ્યક્તિઓ હોય છે, તેનો તે અલગ અલગ પ્રકારના હોય છે. દરેક વ્યક્તિ અદ્વિતીય હોય છે. આ વ્યક્તિઓ અથવા તો વિદ્યાર્થીઓ એ કોઈ પણ બે વિદ્યાર્થીઓ સરખા રહેતા નથી, સરખા હોતા નથી. એટલે અહીંયા વર્ગખંડમાં આપણે શૈક્ષણિક શૈક્ષણિક બાબતો સાથે સંકળાયેલા છીએ, એટલે આપણે વર્ગખંડમાં સામાજિકતા મિતિનું સંચાલન કઈ રીતે કરવું, એટલે કે દરેક વર્ગખંડમાં દરેક બાળક અલગ પ્રકાર નો હોય છે, એની માનસિક સ્થિતિ, શારીરિક સ્થિતિ એ દરેકની અલગ અલગ હોય છે. કોઈ બાળક એકલો રહેવાનો એનો સ્વભાવ હોય છે, કોઈ બાળકને એ જૂથમાં રહેવાનો અથવા તો સમૂહમાં રહેવાનો એનો સ્વભાવ હોય છે. તો આ રીતે આપણે સામેજ સામાજિકતા મિતિ દ્વારા વર્ગખંડમાં બાળકોનું સ્વભાવ, એની શારીરિક અને માનસિક પરિસ્થિતિ જાણવા માટે સામાજિકતા મિતિની પદ્ધતિનો આપણે ઉપયોગ કરીએ છીએ. તે તે દ્વારા એની કસોટી તૈયાર કરીએ છીએ અને આ રીતે સામાજિકતા મિતિ દ્વારા બાળકો કઈ પ્રકારના કેવા કેવા છે એ વિશેની આપણે માહિતી એ કસોટી દ્વારા મેળવી શકીએ છીએ. ત્યારબાદ છે પુસ્તક સમીક્ષા. પુસ્તક સમીક્ષા એટલે પુસ્તકોની સમીક્ષા કરવાની હોય છે. એમાં પુસ્તક માં એનો વિષય, એનું મુખપૃષ્ઠ, તેના પેજ, એમાં આવતું વિષય વસ્તુ વગેરે બાબતની સમીક્ષા કરવાની હોય છે, જે તાલીમાર્થીએ શાળામાં જઈ અથવા તો પોતાની લાઇબ્રેરીમાં પણ આ પુસ્તકો, કોઈ પણ પુસ્તકને પસંદ કરી અને એની સમીક્ષા કરી શકે છે. ત્યારબાદ છે કોમ્પ્યુટર આધારિત પ્રાયોગિક કાર્ય. અત્યારે ટેકનિક ટેકનોલોજીના જમાનામાં કોમ્પ્યુટર આધારિત બધી જ બાબતો આપણે જોઈએ છીએ અને દરેક શાળામાં અને શૈક્ષણિક સંસ્થાઓમાં કોમ્પ્યુટર વગર આપણે કાર્ય કરી શકતા નથી. તો એમાં કોમ્પ્યુટરમાં આપણે જોઈએ તો કઈ કઈ બાબતો આપણે શીખવી જોઈએ. અત્યારે શિક્ષકો એ બધા જ જે ટેકનો ટેકનોલોજીનો જે ઉપયોગ કરી રહ્યા છે શિક્ષણમાં, એ વિશે આપણે કઈ કયા કયા ટેકનો ટેકનિકલ બાબતોને શીખવી જરૂરી છે. તો પ્રાથમિક બાબતો જોઈએ તો ટેકનોલોજીમાં આપણે M S Word, M S Excel, M S PowerPoint presentation, internet, browser, mobile application વગેરે બાબતોને આપણે પ્રાથમિક જરૂરિયાત તરીકે ઓળખીએ છીએ. અત્યારે દરેક પાસે મોબાઈલ હોય છે, તો મોબાઈલ દ્વારા પણ આ બધું એ સરળતાથી એનો ઉપયોગ કરી શકે, એને વાપરી શકે અને એના દ્વારા શૈક્ષણિક કાર્ય પણ ખૂબ જ સરળતાથી થઈ શકે છે અને વધુ લોકો સુધી આ બાબતો આપણે શૈક્ષણિક પહોંચાડવી હોય તો એ સરળતાથી પહોંચી શકે છે. ત્યારબાદ છે છેલ્લી પ્રવૃત્તિ દ્વિતીય વર્ષની, શૈક્ષણિક સંસ્થાની મુલાકાત અને ક્ષેત્રીય પ્રવાસ પર્યટન. તાલીમાર્થી ભાઈઓ અને બહેનો, આપણે જોઈએ કે શૈક્ષણિક સંસ્થાની મુલાકાત, આપણે જોઈએ છે કે વાંચ્યા કરતાં જોયેલું વધારે યાદ રહે છે. તો અહીંયા શૈક્ષણિક સંસ્થાની મુલાકાત જ્યારે લેવામાં આવે છે ત્યારે એ જોવા સાથે સાથે એનો એક અહેવાલ અહેવાલ પણ તૈયાર કરવાનો હોય છે કે જે શૈક્ષણિક સંસ્થા આપણે એ જાતે રૂબરૂ અથવા તો પ્રત્યક્ષ જઈને જોયું છે એના વિશેની આપણે ખૂબ સારી માહિતી આપી શકીએ છીએ. એટલે કે વાંચ્યા કરતાં જોયેલું વધારે યાદ રહે છે. તેથી ક્ષેત્રીય પર્યટન એટલે કે એવા શૈક્ષણિક પર્યટન કરવા જોઈએ કે જેથી વિદ્યાર્થીઓને પોતાના અભ્યાસક્રમ સાથે જોડેલી જે શૈક્ષણિક સંસ્થાઓની મુલાકાત લેવી અને એવા જ ક્ષેત્રીય પ્રવાસ પર્યટન પણ કરવા જોઈએ, જેથી વિદ્યાર્થીઓ જે વિસ્તારમાં રહેતા હોય એ સિવાયના અલગ અલગ વિસ્તારો જેવા કે પહાડી વિસ્તારો છે, તેમજ જંગલ વિસ્તારો છે, એની રહેણી કહેણી, એની રહેન સહેન વગેરે બાબતોની એ વિગતે જાણકારી મેળવી શકે છે. જ્યારે તે રૂબરૂ જાય છે તો એ વાંચ્યા કરતાં જોયેલું વધારે એ પોતાના મસ્તિષ્કમાં યાદ રાખી શકે છે. તો શૈક્ષણિક બાબતોમાં પ્રવાસ પર્યટન એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો તાલીમાર્થી ભાઈઓ તથા બહેનો, આપણે આગળ હવે એક પછી એક પ્રવૃત્તિ વિશે જરાક ઝીણવટથી વાત કરીએ. તો પહેલી જે પ્રવૃત્તિ આપણે સામાન્ય રીતે વાત કરી એ પત્રકો અને દફતરોની જાળવણી. તો અહીંયા પત્રકો અને દફતરોની જાળવણી વિશે જોઈએ તો વિદ્યાર્થીએ જે પ્રવૃત્તિનું જે સ્વરૂપ છે એ વિશે વિદ્યાર્થીએ કેવા પત્રકો બનાવવા જોઈએ, તો એમાં પ્રગતિપત્રક શાળામાં હોય એટલે સામાન્ય રીતે પ્રગતિપત્રક એ મહત્ત્વનું વિદ્યાર્થીનું એક પરિણામનું પત્રક હોય છે, જેમાં એના વર્ષ દરમિયાન લીધેલા લીધેલી પરીક્ષાનું મૂલ્યાંકન એમાં કરવામાં આવે છે. ત્યારબાદ છે હાજરી પત્રક. વિદ્યાર્થીની રોજ આવવા અને હાજર ગેરહાજરનું પત્રક એ એ હાજરી પત્રક છે. પ્રવેશ પત્રક, એડમિશન રજિસ્ટર, પ્રયોગશાળા, સ્ટોર પત્રક વગેરે. વિદ્યાર્થીઓનું જે સામાન્ય રીતે અઠવાડિયાનું જે સમયપત્રક હોય છે એ સમયપત્રક પ્રમાણે લાઇબ્રેરીની મુલાકાત, પ્રયોગશાળાની મુલાકાત વગેરે બાબતોની એમાં નોંધણી કરવામાં આવે છે. તો આ પ્રકારના પત્રકો એ શાળામાં સામાન્ય રીતે ફરજિયાત બનાવવામાં આવે છે. તો આ પત્રકોનો ઉદ્દેશ શું છે? તો શાળામાં પત્રકો પર કામ કરવાની તેમજ એની જાળવણી કરવાની પદ્ધતિની પ્રક્રિયા અંગે એની કેટલીક બાબતો આપણને એ શાળામાં જઈને, અથવા તો તમે તો બધા જ શિક્ષકો છો તો આ દરેક બાબતથી દરેક તાલીમાર્થી વાકેફ હશે. તો એની જાળવણી, પત્રકો બનાવવાની રીત વગેરેની એનો ઉદ્દેશ એ છે પ્રવૃત્તિનો કે એ એની બનાવવાની રીત, પદ્ધતિ વગેરે સારી રીતે એ કરી શકે આયોજનપૂર્વક. ત્યારબાદ પ્રશિક્ષણાર્થીની જે ભૂમિકા છે આ પત્રકો બનાવવા માટે, તો તાલીમાર્થી ભાઈઓ અને બહેનો, હવે ઈ એસ બસો એકત્રીસ એ વૈકલ્પિક વિષય બીજા દ્વિતીય વર્ષનો છે. એમાં આ પત્રકો વિશેનો અભ્યાસ એમાં તમે કરી શકો છો કે શાળામાં અને શૈક્ષણિક સંસ્થામાં કયા કયા પત્રકો બનાવવા જોઈએ અને એ પત્રકોનો ઉપયોગ કઈ રીતે કરી શકાય છે એ વિશેની બાબતો તમને ઈ એસ બસો એકત્રીસ અધિક્ષણ નિરીક્ષણ ના પેપરમાં તમને ચોક્કસ રીતે જાણવા મળશે. ત્યારબાદ છે આ પત્રકો બનાવવા માટે તાલીમાર્થીને કેટલો સમય આપવામાં આવશે? તો આ પત્રકો બનાવવા માટે એમને ત્રણ મહિના જેવો સમય આપવામાં આવશે. એમાં તેઓએ ઉપરોક્ત પત્રકો એટલે કે પ્રગતિપત્રક, હાજરી પત્રક, પ્રયોગશાળામાં પ્રવેશ મેળવવા અને કેટલું કાર્ય કર્યું, કામગીરી, લાઇબ્રેરીનું પત્રક વગેરે પત્રકોમાંથી કોઈ પણ બે પત્રકો બનાવવા માટે તેઓને ત્રણ મહિના સુધીનો સમય આપવામાં આવે છે. તેમણે બે પત્રકો બનાવવાના રહેશે. ત્યારબાદ છે તેમજ ઉપરોક્ત દફતરો જે બનાવવામાં આવે છે એના માટેની તેઓએ માહિતી એકઠી કરવાની છે અને એકઠી કર્યા બાદ તેનો એક અહેવાલ પણ રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ છે વિવિધ પ્રકારની માહિતીના એકત્રીકરણ અને સંગ્રહણ માટેના પ્રશ્નો અને સમસ્યાઓની ચર્ચા વિચારણા કરવી અને શક્ય ઉકેલો શોધી કાઢવા.
ઉપરોક્ત બાબતે વિશે દરેકે માહિતી ભેગી કરવી અને એમાં અમુક બાબતો જેવી છે કે જેમાં એનો ઉલ્લેખ નથી, જરૂરિયાત છે, તો એવા બાબતોનું એમાં ઉમેરણ કરવું અને એને સારી રીતે આયોજનપૂર્વક એમાં મૂકવાનો પ્રયત્ન કરવો. ત્યારબાદ છે નિષ્કર્ષ. આ જે તમે કાર્ય કરો છો એ બે કે ત્રણ પાનાનો, એટલે કે પાંચસોથી છસો શબ્દોમાં તમારે ઉપરોક્ત બાબતો વિશે પત્રકો અને દફતરોની જાળવણી તેમજ એને બનાવવા માટેનું આયોજન વગેરે બાબતો માટે તમારે એને પાંચસોથી છસો શબ્દોમાં અહેવાલ દસ્તાવેજો સાથે, એટલે કે એની નકલો જે તમે બનાવ્યા છે પત્રકો અને દફતરો, એની જાળવણી માટેના એ દસ્તાવેજોની નકલો તમારે એની સાથે જોડવાની છે કે જે તમે પાંચસોથી છસો શબ્દોમાં જે અહેવાલ બનાવ્યા છે એની સાથે એને પણ મૂકવાના છે. અને આ જ દરેક અહેવાલ એ તમારે તમારા અભ્યાસ કેન્દ્ર ઉપર જમા કરાવવાના છે સમય મર્યાદામાં. તેના બાદ બાબતની જે માર્ગદર્શનની જે ભૂમિકા છે એ વિવિધ પત્રકો અને દફતરોની જે જાળવણી એની પ્રશિક્ષણાર્થીને મદદ કરવાની છે. એટલે કે તમે જે સ્કૂલમાં જાઓ છો એ સ્કૂલમાં અથવા તો તમે જે શાળામાં જતા હોય, એટલે કે તમે જે શાળામાં શિક્ષક છો એ શાળામાં તમને એ રૂપની દફતરોની જાળવણી અને આયોજન વિશેની મદદ કરવામાં આવશે અને એ અહેવાલને પ્રમાણિત કરવા માટે આચાર્યશ્રીએ એમાં એમાં સહી અને સિક્કા કરવાના રહેશે. ત્યારબાદ છે મૂલ્યાંકન. તમારું અહેવાલનું મૂલ્યાંકન ક્રમ માપદંડથી કરવામાં આવશે. ત્યારબાદ આ જે પ્રવૃત્તિનો જે સમયગાળો છે એ કુલ અઠ્યાવીસ કલાકનો છે. અહેવાલ માટે તમને બે કલાક આપવામાં આવે છે અને ક્રેડિટ જે છે એ એક ક્રેડિટ અહીંયા પ્રવૃત્તિ માટે આપવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આ જે પ્રવૃત્તિ છે એ પત્રકો અને દફતરોની જાળવણી માટેની પ્રવૃત્તિઓ પ્રવૃત્તિ વિશે આપણે વાત કરી. ત્યારબાદ છે હવે પ્રવૃત્તિ બે વિશે આપણે વાત કરીએ. પ્રવૃત્તિ બે, વિશિષ્ટ બાળકોનો વ્યક્તિ અભ્યાસ. એમાં પ્રવૃત્તિનું જે સ્વરૂપ છે એ વિશિષ્ટ બાળકોના વ્યક્તિ અભ્યાસ કરતા સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય તેવી સમસ્યા માટે પદ્ધતિસરનું આયોજન કરવું. વિદ્યાર્થી મિત્રો, તમારે તમારી આસપાસ વિશિષ્ટ બાળકોની શાળા હોય તો એ શાળામાં જવાનું. શાળામાં ગયા બાદ આવા વિદ્યાર્થીઓને પસંદ કરવા. પસંદ કર્યા બાદ એમાં આવા બાળકોને શિક્ષણમાં તેમજ રોજબરોજની પ્રવૃત્તિ કરતા એમને કેવી સમસ્યાઓ નડે છે તો એ વિશેનો અભ્યાસ કરવો અને ત્યારબાદ આ અભ્યાસ કર્યા બાદ તેના ઉકેલ બાબતે પણ એ આયોજન હાથ ધરવાનું છે અને એ પદ્ધતિસરનું જે કસોટી લેવાની હોય છે એ વિશેનું આયોજન તમારે કરવાનું હોય છે. તેનો જે ઉદ્દેશ છે એ વિશિષ્ટ બાળકના વ્યક્તિ અભ્યાસ કરતા નડતી મુશ્કેલીઓના ઉકેલની તક પૂરી પાડવામાં આવે છે. એટલે કે તમારો જે ઉદ્દેશ છે એ વિશિષ્ટ બાળકોની જે નડતી સમસ્યાઓ છે, શારીરિક અને રોજબરોજની જે એ પોતાની રોજિંદી પ્રક્રિયામાં જે સમસ્યાઓ નડે છે એ વિશેના ઉકેલ માટે કસોટી તૈયાર કરવાની છે. ત્યારબાદ એ કસોટીના પરિણામોને ધ્યાને રાખી અને ઉકેલ રૂપે એ લોકોને માર્ગદર્શન આપવાનું છે. ત્યારબાદ પ્રશિક્ષણાર્થીની ભૂમિકામાં જોઈએ તો ઈએસ એકસો ચોત્રીસ વિશિષ્ટ શિક્ષણ અને ઈએસ એકસો પાંત્રીસ સમાવેશક શાળા, જેમાં પ્રથમ વર્ષ જૂથ ડીમાં વૈકલ્પિક વિષય તરીકે આ પેપર આવે છે. એમાં તમે આ વિષયની વધારે માહિતી મેળવી શકો છો. એનું વાંચન કરી અને વિશિષ્ટ બાળકના વ્યક્તિગત અભ્યાસની સમસ્યાઓ વિશેનું પદ્ધતિ અને કસોટી વિશેનું માર્ગદર્શન મેળવી શકો છો. કોઈ ચોક્કસ બાબતમાં દિવ્યાંગતા ધરાવતા વિશિષ્ટ બાળકનો અભ્યાસ કરો. અહીંયા આપણે જોઈએ કે કોઈ ચોક્કસ બાબતમાં એટલે કોઈને શારીરિક વિકલાંગતા હોય, કોઈને માનસિક વિકલાંગતા હોય, તો એવા વિદ્યાર્થીનું તમારે વ્યક્તિ અભ્યાસ તમે કરી શકો છો. ત્યારબાદ છે બાળકના માતા પિતાની સામાજિક, શારીરિક, આર્થિક અને શૈક્ષણિક ભૂતકાળ તથા વર્તમાન પરિસ્થિતિની માહિતી મેળવી. અહીંયા આપણે જે વિશિષ્ટ બાળક છે એ બાળકના માતા પિતા સાથે એ વાતચીત કરી તેમજ બાળક વિશેની દરેક માહિતી મેળવી અને તેમના શારીરિક અને માનસિક સમસ્યાઓ અથવા તો તેને નડતી સમસ્યાઓ વિશે માતા પિતાને સાથે પ્રશ્નોત્તરી કરી અથવા તો મુલાકાત કરી અને એ વિશેની માહિતી મેળવી, પદ્ધતિસરનું આયોજન કરી અને તેમાં ઉકેલો શોધવાનો પ્રયત્ન કરવો જોઈએ. ત્યારબાદ છે વિશિષ્ટ બાળકની દાક્તરી સારવાર અંગેની માહિતી મેળવી. વિશિષ્ટ બાળકની બાળક હોય છે અને શારીરિક અને માનસિક રીતે સમસ્યાઓ નડતી હોય છે, એટલે કોઈની કોઈ દાક્તરી તપાસ અથવા તો એની સારવાર પણ ચાલતી હોય છે. તો એ કયા પ્રકારની સારવાર ચાલે છે અથવા તો એમાં કેવા પ્રકારના ઉપાયો સૂચવવામાં આવ્યા છે. તેની શારીરિક કસરત હોય છે અથવા તો માનસિક રીતે એને કઈ રીતે કસરત કરાવવાની હોય છે વગેરે બાબતોનું તમારે એના માતા પિતા અથવા તો શૈક્ષણિક સંસ્થામાં જ્યાં એ અભ્યાસ કરતો હોય ત્યાંથી એ માહિતી મેળવવાની રહેશે. વિશિષ્ટ બાળકની વ્યવસાયિક તાલીમની માહિતી મેળવી. અહીંયા આપણે જોઈએ કે ઘણા બધા જે વિશિષ્ટ બાળકો હોય છે એ સામાન્ય રીતે ઘણીવાર શૈક્ષણિક બાબતમાં ખૂબ નબળા હોય છે, પરંતુ એ લોકો ટેકનિકલ રીતે એટલે કે એકની એક પ્રવૃત્તિ કરવામાં અથવા તો એ લોકોને એનું એને શીખવાડવામાં આવે તો એકની એક વસ્તુ ઉપર એ સારી રીતે કાર્ય કરી શકે છે. જેવી રીતે કે ફાઇલો તૈયાર કરવી, એક જ જાતના રમકડા તૈયાર કરવા વગેરે બાબતો જો એ લોકોને શીખવાડવામાં આવે તો એ સતત એ એમાં સારું એવું કાર્ય કરી શકે છે. અહીંયા આપણે જોઈએ કે અંધજન મંડળ એ આ બાબતના ઘણા બધા આવા વિશિષ્ટ બાળકો સાથે કામ કરે છે અને તેઓની પાસે આ રીતેનું કામ પણ એવું લેતા હોય છે અને એ લોકોને આર્થિક મદદ મળી રહેતી હોય છે. વિશિષ્ટ બાળકની અન્ય કોઈ પણ વિશિષ્ટતાની માહિતી મેળવી. અગાઉ મેં જે વાત કરી એ પ્રમાણે કે વ્યવસાયિક રીતે જે મંદબુદ્ધિના બાળકો હોય છે, શારીરિક રીતે વિકલાંગ હોય છે, તો એવા બાળકો પણ સારી રીતે એ કાર્ય કરી શકે છે. કારણ કે શારીરિક વિકલાંગ બાળકો એ એની માનસિક રીતે ખૂબ જ સારી રીતે કાર્ય કરતા હોય છે, તો એ કોમ્પ્યુટરનું જ્ઞાન મેળવી શકે છે, કોમ્પ્યુટર પર કામ કરી શકે છે, તેમજ એ અન્ય પ્રકારના ટેકનિકલ કામ કરવા માટે પણ સક્ષમ હોય છે. તો આવી કઈ બાબતો વિશિષ્ટ બાળકમાં સારી હોય છે એ વિશેની તમારે માહિતી મેળવવાની છે. ત્યારબાદ વિશિષ્ટ બાળકની સવલતો, કસરતો, દવાઓ, ખોરાક અને શારીરિક તપાસ નિશ્ચિત સમયાંતરે ભૌતિક સાધન સુવિધા, પ્રજ્ઞાચક્ષુ, શ્રવણમંદ, બૌદ્ધિક અક્ષમ, અસ્થિર દિવ્યાંગ અંગેની માહિતી મેળવવી. જ્યારે તમે શૈક્ષણિક સંસ્થામાં જાઓ છો કે જ્યાં વિશિષ્ટ બાળકો શિક્ષણ કાર્ય કરતા હોય છે, ત્યાં તેમની કયા પ્રકારની કસરતો કરે છે, દવાઓનું કઈ દવાઓ પોતે લે છે, તેમજ કયા પ્રકારનો ખોરાક એ લે છે વગેરે બાબતનું તમારે સમયાંતરે જ્યારે તમે વિશિષ્ટ બાળકની વ્યક્તિ અભ્યાસની બાબત આવે છે ત્યારે આ તપાસ સમયાંતરે એટલે કે જે નિશ્ચિત કરેલો સમય છે એ નિશ્ચિત સમયાંતરે તમારે એ ત્યાં જઈને કરવાની રહેશે. તેમની ભૌતિક સાધન સુવિધાઓ, એનો પણ કઈ રીતે ખ્યાલ રાખવામાં આવે છે, કયા સાધન સુવિધાનો એ લોકો ઉપયોગ કરે છે, જેમાં પ્રજ્ઞાચક્ષુ, શ્રવણમંદ, બૌદ્ધિક અક્ષમ, અસ્થિર દિવ્યાંગ બાળકો એ કયા કયા સાધનોનો ઉપયોગ કરે છે એ વગેરે સાધનો વિશેની માહિતી તમારે સમયાંતરે મેળવવાની રહે છે. તેમજ તે દવા લેતા હોય અથવા તો તેમના ડૉક્ટર હોય કે જે તેમને સતત એમની એમના ઓબ્ઝર્વેશનમાં હોય તો એવા ડૉક્ટરની પણ મુલાકાત લઈ અને એ તેઓ વિશેની માહિતી મેળવવાની રહેશે. તો આ જે બીજી પ્રવૃત્તિ છે એ વિશિષ્ટ બાળકનો વ્યક્તિ અભ્યાસ છે. તો વ્યક્તિ અભ્યાસ માટે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, તેમજ વિશિષ્ટ બાળકનો વ્યક્તિ અભ્યાસ માટે તમારે વિશિષ્ટ બાળકની જે શાળા છે, સંસ્થા છે, ત્યાં જઈને તમારે એ પસંદ કયા બાળકની પસંદ કરી કરવી અને કેવી રીતે એના પર આયોજન કરવું વગેરે બાબતોને વ્યક્તિ અભ્યાસ દ્વારા તેનું પ્રશ્નોત્તરી કરી શકાય છે. અલગ અલગ પદ્ધતિ દ્વારા તમે એનો વ્યક્તિ અભ્યાસ કરી શકો છો. તેમજ તેના તારણો પરથી અને તારણો પરથી તમારે એના ઉકેલો શોધી શકાય છે. તો આ થઈ વિશિષ્ટ બાળકોનો વ્યક્તિ અભ્યાસ. હવે પછી અગાઉ આપણે આગળ વાત કરીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।